નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં ભાદરવામાં વરસાદ મુશળધાર વરસશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેમનું કહેવું છે કે રાજ્યના વાતાવરણમાં પલટો આવશે તેમજ ચારથી છ સપ્ટેમ્બરે ભારે વરસાદ વરસશે, જેમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં રહેશે ભારે વરસાદ. સાથે સાથે સુરત, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાત સપ્ટેમ્બરે અન્ય વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ થવાની આગાહી છે. ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં ભરૂચ, અમદાવાદ, વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગાંધીનગર, ખેડા, નડિયાદમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જે વરસાદી સિસ્ટમથી સાતથી દસ સપ્ટેમ્બર ભારે વરસાદ રહેવાની આગાહી છે. ચૌદ સપ્ટેમ્બર સુધી વરસાદની સિસ્ટમ સમગ્ર ગુજરાતને ગમરોળશે, તો ચૌદ સપ્ટેમ્બર પછી વરસાદની ગતિ ધીમી પડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વખતે ભાદરવો મહિનો વરસાદથી ભરપૂર રહેવાની શક્યતા છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ, જંબુસર, પંચમહાલ, દાહોદ, લીમખેડામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. દસ સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ પડી શકે છે. ત્રેવીસ સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટા આવશે અને ગણેશ ચતુર્થીથી ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા રહેશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીની આગાહી અનુસાર આ સપ્તાહ દરમિયાન પશ્ચિમ અને મધ્ય ભારતમાં હળવા કે મધ્યમ વરસાદની શક્યતા છે. એક અને બે સપ્ટેમ્બરે વિદર્ભ, એકત્રીસ ઓગસ્ટ અને એક સપ્ટેમ્બરે છત્તીસગઢ, બે સપ્ટેમ્બર પૂર્વ મધ્યપ્રદેશ, બેથી ચાર સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત પ્રદેશ, ત્રણ સપ્ટેમ્બરે પશ્ચિમ મધ્યપ્રદેશ અને ત્રણથી પાંચ સપ્ટેમ્બરે મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં આસના વાવાઝોડાની ઘાટ ટળી છે, પરંતુ ભારે વરસાદની નહીં. ગુજરાતીઓ અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થવાને લીધે આજે પણ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. ઓગસ્ટ મહિનામાં ચોવીસથી સત્યાવીસ તારીખ સુધી વરસાદે ગુજરાતને આડે હાથ લીધું હોય તેમ દેખાઈ રહ્યું હતું. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આસના વાવાઝોડું ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્રથી પશ્ચિમ તરફ આગળ વધી પોતાની દિશા બદલી નાખે તેવી સંભાવના છે. આવતીકાલ સુધી બે સપ્ટેમ્બર સુધીમાં ધીમે ધીમે નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. બે સપ્ટેમ્બરે દાહોદ, ભરૂચ, નર્મદા, આણંદ, પંચમહાલમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વડોદરા અને છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ત્રણ સપ્ટેમ્બરે ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, વલસાડમાં યલો એલર્ટ અપાયું છે.
ચાર સપ્ટેમ્બરે વલસાડ, સુરત, તાપી, નવસારી, ભરૂચ, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પાંચ સપ્ટેમ્બરે વડોદરા, ભરૂચ અને પંચમહાલમાં આંશિક વરસાદ રહેશે. પાંચ અને છ સપ્ટેમ્બરે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ખાનગી સંસ્થા દ્વારા કરાતી આગાહી મુજબ બુધવારે સો ટકા વરસાદ પડશે તેવી આગાહી કરાઈ છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ એકસો અગિયાર ટકા વરસાદ વરસ્યો હતો. કચ્છ ઝોનમાં એકસો ઓગણએંશી ટકા, સૌરાષ્ટ્ર ઝોનમાં એકસો પચીસ ટકા, દક્ષિણ ગુજરાતમાં એકસો અગિયાર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો પાંચ ટકા, ઉત્તર ગુજરાતમાં અઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. ઓગસ્ટ મહિનામાં અઢાર પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ નોંધાયો હતો. ગણેશ ચતુર્થીના હવે દિવસો બાકી છે ત્યારે વરસાદના વિઘ્ન આવી શકે તેમ જણાઈ રહ્યું છે. અમદાવાદ શહેરમાં અત્યાર સુધી બત્રીસ પોઈન્ટ સડસઠ ઇંચ સાથે એકસો બે ટકા વરસાદ નોંધાયો છે. વીસ સપ્ટેમ્બર સુધી વરસાદ વરસશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આઈએમડીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં દેશના પશ્ચિમ, મધ્ય, ઉત્તર અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારો, કલિંગપટ્ટનમ અને ગોપાલપુર નજીક એક ભારે ડીપ ડિપ્રેશન એટલે કે લો પ્રેશર બની રહ્યું છે. આના કારણે એક સપ્ટેમ્બરે દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણા, પૂર્વ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને પૂર્વ દક્ષિણ રાજસ્થાનના ભાગોમાં મધ્યમથી અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. સાથે જ આગામી ચોવીસ કલાકમાં મુશળધાર વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ આઈએમડી અનુસાર ઉત્તર ભારતમાં ખાસ કરીને દિલ્હી એનસીઆરમાં વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું કે છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું કે ગુજરાતમાં અત્યારે ભારે વરસાદની કોઈ શક્યતા નથી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં ઉદ્ભવેલું વાવાઝોડું અસના ઘણું આગળ વધીને ઓમાન તરફ આગળ વધી ગયું છે. દિલ્હી એનસીઆરનું હવામાન. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બિહારના વાતાવરણમાં નોંધપાત્ર ફેરફાર થશે. બિહારમાં વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ વાદળછાયું વાતાવરણ રહેશે. બિહાર, ઉત્તર પ્રદેશ અને ઉત્તર ભારતીય રાજ્યોની સ્થિતિ પણ એવી જ રહેવાની છે. દિવસનું મહત્તમ તાપમાન પાંત્રીસ સુધી રહેવા છતાં લોકોને ભારે ભેજનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ આવી જ સ્થિતિ રહેવાની છે. દિલ્હી એનસીઆરના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના છે, પરંતુ ભેજને કારણે લોકોને પરેશાની થઈ શકે છે. બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન. આઈએમડીએ જણાવ્યું કે ગત ગત મધરાતથી આંધ્રના કિનારે બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન બની રહ્યું છે, જેના કારણે મધ્ય ભારત અને દક્ષિણ મધ્ય ભારતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. આઈએમડીએ કહ્યું કે જો આપણે ડિપ્રેશનના ચક્રને સમજીએ તો તે ભારતના પશ્ચિમી ભાગોથી લઈને બંગાળની ખાડી સુધી વિકસી રહ્યું છે. આઈએમડી અનુસાર આગામી ચોવીસ કલાકમાં તેલંગાણા અને વિદર્ભમાં મુશળ મુશળધાર વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આ ભાગો માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે તટીય આંધ્રપ્રદેશ, રાજસ્થાન, પૂર્વીય કર્ણાટક, મરાઠવાડા, કેરળ અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. પૂર્વ રાજસ્થાનમાં, પૂર્વ ગુજરાત અને છત્તીસગઢમાં ભારે વરસાદ થઈ શકે છે. આઈએમડીએ આ ભાગો માટે યલો એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર પૂર્વના રાજ્યોમાં વરસાદ શરૂ રહેશે.
સાથે જ આ આગામી દિવસોમાં અહીં મુશળધાર વરસાદની પણ સંભાવના છે. માછીમારો માટે એલર્ટ. આઈએમડી માછીમારો માટે એલર્ટ જારી કર્યું છે. બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન સર્જાયું છે. આ કારણે માછીમારોને ઓડિશા, બંગાળ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં ન જવા માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. રાજ્યએ ગુજરાતમાં ચક્રવાતી તોફાન અસનાના કારણે માછીમારોને આ વિસ્તારોમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.